ગાય માતા આધારિત ખેતી ઓર્ગેનિક કરીને એનું અનાજ પકવીને ખાવ, આ રીતે નાવ, ખાવ, નાવ અને મોજ કરો. આહા. અરે પણ હા. એટલે ફૂંકાવા દેવાનો સૂર્યપ્રકાશે, એટલે બધા ટોક્સિન છે ને બધા શરીરમાંથી બહાર. આમાં
અરે વાહ!
લોકો સુગંધથી દૂર ભાગે ને અમે આ ગૌ માતાના ગોબરથી નાહીએ છીએ ભાઈ. અદ્ભુત. અરે વાહ વાહ!
ઓહો, <laughs> વાવ!
ગૌ માતાને માથે ભાઈ, માથે રાખવાના છે આપણે. મુગટ બનાવ્યો. હેલો.
પ્રાકૃતિક મહેંદી.
આમે મારે વાળ ઓછા છે ને, એટલે આપણે પ્રયોગ કરીએ તો વળી ગૌ માતાની કૃપાથી આવી જાય તો ઠીક છે ને, કે ટાઇલ તો છે. હે અજય?
લાવો, વાહો ઘી દઉં.
હા, લે લે કરી. વાહ વાહ વાહ! વાહ વાહ!
અજય, એક મિનિટ પુશ કરી દે. એકદમ તાજું ગોબર લાવતો હોય ને.
આ ગાય માતાના તાજા ગોબરથી શરીરમાં જે,
અરે વાહ, આ તાજું તાજું ગોબર છે, એકદમ હીટ મારે છે, પણ આ કમ્પોઝ થઈ જાય ને, અને આને છે ને આપણે મેકઅપ કરીએ ને તો મેકઅપ આપણે આમ હોત કરીએ શકીએ.
અરે વાહ,
મેકઅપની જરૂર જ ન પડે. ગૌ માતાનું એટલું આ પ્રાકૃતિક આશીર્વાદ છે ગૌ માતાના, અને આ ગોબરમાં એટલી તાકાત છે ભાઈ. તમને સ્મેલ જોઈને એવું લાગતું હશે ને સ્મેલ નથી લઈ શકતા, અમે નાહીએ છીએ ને અમે અહીંયા ચહેરા ઉપર ને આખા સમજો, એટલે છે ને લગાય લગાય ભાઈ ભાઈ.
બાપુ આવશે.
આવું તો યાર કોઈ મને લાગે ગૌ માતા વિશે આવું તો કોઈ કર્યું નહીં હોય છે, કર્યું હોય તો ખબર નથી, વિડીયો કોઈ દી જોયા નથી, પણ હવે અમે શરૂઆત કરી છે. હવે લોકો હસશે, ભલે હસે, પણ હવે અમને બહુ મજા આનંદ આવે છે. હવે અદ્ભુત છે ગૌ માતાની દરેક પ્રોડક્ટ. આ વિડીયો ખાસ એટલા માટે બનાવ્યો છે કે જો આપણે ખાલી ગોબરના દુર્ગંધથી દૂર ભાગતા હોય ને તો એ આપણી માઇન્ડસેટ આપણે બદલવો પડશે અને આ અપનાવવું પડશે. બહુ આનંદ મળે છે. અને આપણા નાના બાળકો છે, આપણા પરિવારમાં જે નાના બાળકો છે, દીકરા દીકરીઓ, એને આપણે ગૌ માતા પ્રત્યે લાગણી ઉત્પન્ન કરાવીએ અને આ સ્મેલ જે છે ને એને નજીક લાવીએ, જેથી કરીને એ આગળ જતાં ફ્યુચરમાં, ભવિષ્યમાં ગૌ માતાને પ્રત્યે લાગણી ઉત્પન્ન થાય, ઉદ્ભવે અને ગૌ માતાની સેવા કરે અને સુખી થાય અને બીજાને સુખિયા કરે, એવો અમારો આ પ્રયાસ છે.
આવું આવું અને બધા ટેન્શન આ તમારા સપના જો આવી રીતના પૂરા થાય. જુઓ, ગાયના ગોબરનો કુંડ બનાવ્યો છે અને ગોબરને માથે માથે રાખે ને એટલે તમને આ મોટા મોટા જીવનમાં પુણ્ય મળે.
હે? હા, તો બાપા. આ કુંડ બનાવ્યો અત્યારે એમાં આગળ ગોબરની છરી ભરી છે. તાજા તાજા ગોબર છે ને આ તગારું છે. બાકી આખું માથામાં બધું ગોબર જ.
અરે વાહ વાહ, ગાય માતાના ગોબરથી આ સાફો બનાવ્યો છે, પાઘડી બનાવી છે, મસ્ત મસ્ત. મેકઅપ કર્યો છે ગાય માતાના ગોબરથી. <laughs> અરે વાહ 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 વાહ, બધા પાણીના બાથમાં નાય, અમે આ ગોબરથી નાહીએ છીએ.